યુવાનોની કારકિર્દી પતાવી નાખી ડ્રગ્સ વિરુદ્ધ મોરબી અપડેટની ચાલો ડ્રગ્સને કરીએ ડીલીટ અભિયાનમાં આજે આપણે કલેક્ટરની મુલાકાત લેશું અને કલેક્ટરનું શું મંતવ્ય છે તે જાણીશું. તો ચાલો જઈએ કલેક્ટર પાસે.
કોઈપણ જાતનું વ્યસન હોય એ શરીરને નુકસાનદાયક અને પીડાકારક જ હોય છે. કદાચ 2 મિનિટના આનંદ માટે કોઈક આ પ્રકારના કોઈપણ કેફી તત્વો કે કેફી દ્રવ્યોનો ઉપયોગ કરે તો સૌથી પહેલી બાબત આર્થિક, બીજી બાબત શારીરિક અને ત્રીજી સામાજિક, ત્રણેય દૃષ્ટિએ એને નુકસાન થતું હોય છે. જ્યારે કોઈપણ યુવાનો, યુવાની એટલે જે ટીનેજર્સ કહીએ 13થી 19, આ ઉંમર એવી છે કે એમાં જીભને ગમે એ પેટને ના અનુકૂળ હોય અને પેટને અનુકૂળ હોય જીભને ના ગમે. એ જે જમવાનો નિયમ છે એવો નશાનો નિયમ છે કે કોઈ પણ વસ્તુ નશો કરાવે તો યુવાનીમાં માણસ એટલી મેચ્યોરિટી ના ધરાવતો હોય, એટલે કોઈ પણ પ્રકારનું તમાકુ હોય કે અન્ય કોઈ પણ વ્યસનો હોય એમાં યુવાનો આવી જતા હોય છે. આપના મારફતે આપે જે અભિયાન ઉપાડ્યું છે એ મારફતે આપે જ્યારે સંદેશો માંગ્યો ત્યારે હું દેશના, રાજ્યના અને અમારા મોરબી જિલ્લાના તમામ યુવક યુવતીઓને વિનંતી કરીશ અને એક અપીલ કરીશ કે કોઈપણ પ્રકારનો નશો ના કરો. આ નશાના કારણે આપ આપનું ભવિષ્ય બગાડી રહ્યા છો, આપ આપના માતા પિતાની આબરૂ બગાડી રહ્યા છો, આપ આપની જિંદગી બગાડી રહ્યા છો અને આપના પોતાના પૈસે કે આપ સ્વખર્ચ અથવા આપના પિતાએ કમાયેલા પૈસા હોય એનો દુર્વ્યય કરી રહ્યા છો. તો આપ સૌને વિનંતી કરું કે કોઈ પણ પ્રકારની આવી ખરાબ આદતમાં ના પડશો. હું જિલ્લાના કલેક્ટર તરીકે કાર્યરત છું અને જો મને આ બધી વસ્તુઓ સમજ પડતી હોય અને મને ના પોસાતી હોય આર્થિક, શારીરિક અને સામાજિક રીતે, તો આપને તો આ વસ્તુ કેવી રીતે પોસાઈ શકે એ મારો પણ તમને એક પ્રશ્ન છે. એટલે યુવાનોને હું વિનંતી કરું કે કોઈ પણ ખરાબ વસ્તુ, પછી એ ડ્રગ્સ હોય કે શરાબ હોય કે તમાકુ હોય, એના વ્યસનથી આપ દૂર રહો, આપની કેરિયર ખૂબ સારી બનાવો, જિંદગીમાં ખૂબ પ્રગતિ કરો અને ખૂબ આગળ આવો અને નશાથી દૂર રહો, એવી આપ સૌને મારી મોરબી જિલ્લા કલેક્ટરની હાર્દિક અપીલ છે.